એ આ ચાંદ તપેલી ભૂકી છે ને એ નાખ ફેંકી ના દેતી, એમાં રોંઢે ચા કરી નાખશું પાછા. એ થોડી ભૂકી જવા દેવાય એવી ને એવી. આ શાક છે ને, આમાં થોડુંક શાક છે, આ રાખ દેજે. આમાં સાંજે બટેટું ને ટમેટું લઈ અને નાખીને પાછું બીજું શાક વઘાર નાખશું. આટલું બધું શાક જવા દેવાય? બે ચમચી શાક છે. હા, આ રાખ દે. રોટલી વીધી છે, આ રોટલી જવા ના દેતી, મૂકી દેજે. સાંજે છે ને આપણે બે ખાઈ જાવું ઠંડી રોટલી. તને ના ભાવે તો કાંઈ નહીં, શાક વઘાર નાખજે, ખાઈ લેવું. હા, આ શા- આ થોડી એટલી બધી બી- ત્રણ રોટલી છે, ત્રણ રોટલી જવા દેવાય?
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
ઓય, આ સફરજનના છોલકા છે એ ક્યાં નાખવા હતા તારે? કેમ નાખી દેતી હતી? આ ફ્રૂટના છોલકા નાખી ના દેવાના હોય, એમાં વિટામિન હોય, એ ખાઈ જવાય. હું આ મમ્મી તો ભાઈ રે કહી. અલી, આ રૂમ સાફ કર્યો તો આ પૂઠા હું કામ જવા દીધા? આ જાવા ના દેવાના હોય. આ ઉપર માળિયામાં નીચે ફર્નિચરના ખાના નીચે અને ઓલા તેલના ડબ્બા રાખીને એમાં રાખી દેવાના હોય. જે હોય તો કચરામાં બધું ફેંકી દે, નકરું કચરું જ ભેગું કરે છે. મૂકી દેજે, આ ક્યાંય નથી જવા દેવાના. કાલ ચડજે માળિયા ઉપરના, કરી દેજે બધુંય. અલી, આ ઓસિકાન કવર કેમ મોહતામ જવા દીધા? હજી હાલે એવા છે, એકેય નથી તૂટ્યા. જીવ હોય ઈ સીધું જવા જ દે. હું મમ્મી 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 કરે છે, કાંઈ ચીકડા વેળા ના કહેવાય એને. આ બધા ઓસિકાન કવર રાખ દેજે. ન્યા બે મોહતમ જવા દઈશ, મોહતા ભેગા. અહીં ઢગલો કર્યો એમાં કેટલી વસ્તુ નીકળે એમ છે, એક વસ્તુ જવા દેતી નહીં.